શૈલેષભાઈ.
આઝાદભાઈ, તમને પણ વંદન અને તમારા દર્શક મિત્રોને પણ વંદન.
હાજી.
અમે અને આઝાદભાઈ બંને મોટાભાગે સાથે જ હોય છે. આઝાદભાઈ, હવે તમે મને કીધું જ છે કે હવે તમે દર્શાવો, તો આ જે કુંડ રહ્યો કે નહીં, આની માન્યતા લોકમુખી આપણે જે સાંભળેલી વાત છે એની વાત છે, બરોબર?
હાજી. હમ હમ હમ
અને હંમેશા ઇતિહાસ જે છે ને એ લોકમુખો જ રહ્યો છે, બરોબર? ઝવેરચંદ મેઘાણીએ પણ જે છે ને ગામડે ગામડે ફરીને લોકમુખે જ ભેગો કરેલો હતો અને અમે પણ એ જ કરી રહ્યા છીએ. આ કુંડને તમે દેખાડો, આ કુંડની માન્યતા એવી છે કે ભીમે પોતે ગદાનો પ્રહાર કરીને અહીંયા ગંગાજીને પ્રકટ કર્યા હતા.
હમ હમ
એ આ સ્થાનમાંથી પછી પાછળના દિવસોમાં આ કુંડ બંધાયેલો.
હમ હમ
આ એક છત્રી પણ બંધાયેલી છે. છત્રીની અંદર જે આવેલી મૂર્તિઓ છે, પાંચ પાંડવ, માતા દ્રૌપદી, કુંતા માતા, ગણેશજી અને હનુમાનજીની પ્રતિમાઓ આવેલી છે, જેના પણ આપણે આગળ દર્શન કરાવીશું.
શૈલેષભાઈ, ખાસ કરીને મને આ ઋષિની જે મૂર્તિ જે છે એ જોઈ અને કુતૂહલ થાય છે.
હા, એના વિશે પણ આપણે
ખરેખર આ મૂર્તિ વિશે થોડીક માહિતી આપો, આપણા દર્શક મિત્રોને ખ્યાલ આવે.
હવે આ મૂર્તિના વિશે હું તમને વિસ્તૃત માહિતી આપું એની પહેલાં આ મૂર્તિની અંદર
હમ
કયા ઋષિ બિરાજમાન છે એ હું તમને કહું. તો આઝાદભાઈ, આ જે મૂર્તિ રહી ને ધૌમ્ય ઋષિની છે અને અત્યારે આપણે જે સ્થાનમાંથી ઊભા છીએ કે નહીં, આ બધું ધૌમ્યવન તરીકે પહેલાંના સમયની અંદર આજથી સાડા પાંચથી છ હજાર વર્ષ પહેલાં મહાભારત ક્રાંત ગ્રંથ જે છે મહાભારતનો, એની અંદર જે ગ્રંથમાં માહિતી મળે છે આપણને એ દ્વારા આપણે કહી શકીએ.
બરાબર. હા
કારણ કે અહીંયા બાજુની અંદર ધ્રુમટ કરીને ગામ છે જુનવાણી, એ ધ્રુમટ ગામની અંદર આપણને એવી લોકમુખી અહીં માહિતી મળે છે કે ધ્રુમટ ગામની અંદર જ તે ધૌમ્ય ઋષિનો આશ્રમ આવેલો હતો, બરોબર?
હા હા શૈલેષભાઈ, બીજું
અને આ જગ્યા રહી કે નહીં, ધૌમ્ય ઋષિના આશ્રમથી ફક્ત ને ફક્ત એક ગાવ કહી શકાય અંદાજે, અત્યારે બે કિલોમીટર જેવું છે.
તમે? હા.
એ જગ્યાએ આ પાંચ પાંડવો પર્ણકુટીર બાંધીને રહેતા, બરોબર? આનો જે ગ્રંથની અંદર પણ વિશેષ મહાભારત ગ્રંથમાં ઉલ્લેખ જોવા મળે છે.
હમ હમ
હવે શું કહો છો આઝાદભાઈ?
આમ વાતાવરણ તમે જુઓ, તમે જ્યારે ફ્રેમમાં છો ને એકદમ મસ્ત આમ.
એકદમ નયન રમ્ય અને એકદમ તમે જુઓ પવન કેવો આવી રહ્યો છે, ઠંડો એકદમ, વાતાવરણમાં તમને દિવ્યતાની અનુભૂતિ થાય.
શૈલેષભાઈ, ખાસ કરીને ક્યારે અહીંયા મેળો ભરાય, ક્યારે લોકોનો અહીંયા જગ્યાએ મેળાવડો હોય એ વાત કયો.
આપણે મેળા વિશે વાત કરીએ ને અને દર્શક મિત્રોને બતાવીએ એની પહેલાં તમે આ કુંડને અંદરથી બતાવો, એના પથ્થરની કાર્બન ડેટિંગ જોતા તમે જોઈ શકો છો કે આ પથ્થર જે છે એ કેટલા પ્રાચીન અને જૂનવાણી છે.
હમ સાચું.
પથ્થરની તમે જુઓ ઉપરની બધી લેયરો છે કે નહીં, નકશીની એની બધી વહી ગઈ છે હવે તો. અને વિશેષ મહત્ત્વની વાત તમે કરીને તો એ હું તમને હવે કહું આઝાદભાઈ, ખાસ કરીને ભાદરવી અમાસના દિવસે અહીંયા લોકમેળાનું આયોજન થતું હોય છે ને એ દિવસે આ કુંડની અંદર નાવાનો ખાસ એક વિશેષ મહિમા છે.
હાજી. હમ હમ હમ
એ દિવસે નાવાથી ઘણા પુણ્ય પણ પ્રાપ્ત થતા હોય છે અને ઘણી માન્યતાઓ એવી લોકમુખી આપણે સાંભળેલી છે કે આ કુંડની અંદર નાવાથી અનેક રોગો પણ મટતા હોય છે, બરોબર?
હમ હમ બરાબર.
અનેક રોગો એટલે એમાં આપણે કોઈ રોગને એક રોગને ન દર્શાવી શકીએ.
હમ
ઘણી માન્યતાઓ છે. ઘણા લોકો કહે છે કે અમને ભાઈ આ આ કુંડની અંદર નાહ્યા પછી કેન્સર મટી ગયું, ઘણા કે દાદર મટી ગઈ. હવે એક વાત હોય તો આપણે દર્શાવીએ કે પણ આમાં તો અનેક મહત્વ અને અનેક વસ્તુ જોડાયેલી છે.
કારણ કે
દોસ્તો અત્યારે શૈલેષભાઈ દ્રૌપદી કુંડ બાકી લાગે છે ટોપ.
ટોપ, કારણ કે આ બધું શું છે ખબર તમને? ધાર્મિકતાની સાથે લોકોનો ભાવ જોડાયેલો છે.
સામે શેનું દેરું છે શૈલેષભાઈ?
અહીંયા આ સ્થાનની માથે પહેલાં એક સાધુ હતા, એ સાધુનું એ સમાધિનું મંદિર છે, બરોબર?
હા, અચ્છા, એ સાધુ અહીંયા સેવા તપ પૂજા કરતા છે.
હા, એમનું છે. અને વિશેષ હવે આપણે કુંડની બાજુથી આપણે પરિક્રમા કરતાં કરતાં આ એક જૂનવાણી વરખડો એટલે કે ઝાડનું વૃક્ષ, એની નીચેના ભાગે પણ તમે જુઓ, આપણે જે આગળ વાત કરી એ વાતને દર્શાવતા ઘણા તમને મિત્રો અવશેષ મળી રહેશે. આ શિવલિંગ પણ એટલું જ જૂનવાણીને પ્રાચીન છે, જે આપણે આગળ વાત કરી પ્રમાણે.
વાહ વાહ,
અને હવે આઝાદભાઈ, આ વરખડાના વૃક્ષના તમે એના એના ઓલા અંગ મરોડ જુઓ,
હાજી. ઓહો દોસ્તો, આ દ્રશ્ય તમે જુઓ, ખરેખર આ વરખડીનું વૃક્ષ, જો કે ધાર્મિક જગ્યાઓમાં વરખડી તો હોય જ.
હોય જ, વરખડી છે, વડ છે, આ બધું તો અહીં હોય જ છે.
હાલો. હમ
હવે વિશેષ આપણે છત્રી બાજુ જઈ રહ્યા છીએ. પહેલું તો આપણા દર્શક મિત્રોને છત્રીની અંદર પ્રતિમાઓના દર્શન કરાવતા પહેલાં પાંચ પાંડવ, માતા કુંતા, દ્રૌપદી માતાની પ્રતિમા છે, ગણેશજી છે, હનુમાનજી છે, એના દર્શન કરાવતા પહેલાં આનું સ્ટ્રક્ચર તમે દેખાડો. ભલે આની માથે અત્યારે ચૂનો કરેલો છે, પણ આ એની પ્રાચીનતા અને જળવાઈને આજે પણ જે છે એના અસ્તિત્વને જાળવીને આજે પણ આજે બી ઊભો છે.
હમ
તમે દેખાડો પથ્થરો બધા તમે જો અમુક તૂટી ગયા છે, ભાંગી ગયા છે, નમી ગયા છે, છતાં પણ પોતાના અસ્તિત્વને તમે જો કઈ રીતે આજે પણ અખંડતાની રીતે તમે જો એને જાળવીને ઊભા છે.
શૈલેષભાઈ, તમે અહીંયા કેટલા ટાઈમથી આવો છો?
હા, મારું તો વતન જ આ બાજુનું છે, ધાંગધ્રા, એટલે મારું રહેણાંક છે. બાર મહિનાની અંદર ક્યારેક ક્યારેક બાર મહિનામાં બે વખત આવવાનું થાય, બરોબર. આ તમે એનું સ્ટ્રક્ચર જો, બાંધકામ જો, આ બાંધકામ પણ એટલું આજે ભાઈ એટલું જ જૂનવાણી છે.
અને હવે મૂર્તિની વાતો કરતા દોસ્તો, આ બધી મૂર્તિઓ છે કંઈક સદીઓ જૂની.
હવે આની અંદર આજે ભાઈ તમે વાત કરો છો એટલે
હાજી, આમાંથી બે મૂર્તિની સમજણ આપણને પડે છે કે જો આ નીચે રહ્યા એ ગણપતિજી છે.
હા બરોબર. હવે આની અંદર વિશેષપણે આપણે મૂર્તિની વાત કરીએ ને તો આની અંદર પાંચ પાંડવ, માતા કુંતા, માતા દ્રૌપદી અને એ સિવાય એક પ્રતિમા અહીંયા આપણને ઓળખાય છે, અહીંયા ગણેશજીની છે.
હા હા હમ હા
દેખાડો દર્શક મિત્રને આપણે. અને તમે અહીંયા જતા થોડુંક ધ્યાન રાખજો, ભમર્યું છે.
હા, સ્પષ્ટપણે દેખાય કે આ ગણપતિજી છે અને નીચે શૈલેષભાઈ હનુમાનજી છે.
આ હનુમાનજી મહારાજ છે. અને એક બાજુમાં અહીંયા ભંગન અવસ્થાની અંદર ખાલી ચરણ ચિહ્નો આપણે જોઈ શકીએ છીએ.
હનુમાનજી.
અહીં પણ કોઈ એક પ્રતિમા હશે એવું આપણે વિચારી શકીએ.
હમ ત્યારબાદ આ બધી મૂર્તિઓ દોસ્તો તમે જુઓ કેટલા વર્ષો જૂની છે.
બધી પ્રાચીન અને જૂનવાણી જ છે.
અને એ એ વખતે શૈલેષભાઈ આમ ગોખમાં જ ત્યાં એવી રીતના મૂર્તિઓ હતી ને દિવાલમાં, તમે જો.
હા, આ રીતે જ છે બધી.
વાહ. અને આવો આ થોડોક વ્યૂ દેખાડો શૈલેષભાઈ આ કુંડનો, દ્રૌપદી કુંડનો. બેહો અહીં, બેહો તો.
હવે આ એક તો પહેલું તો એ છે કે સરસ મજાનો અહીંયા જે છે ને પવનની સાથે બેસવાનો પણ એટલો જ આનંદ છે.
વાહ વાહ વાહ.
અને આ છત્રીની અંદર ખાસ હવે એ પણ વાત પછી કરીએ, પણ આ છત્રીની નીચે બેઠા પછી તમે ઉનાળામાં, અત્યારે તો શિયાળો ચાલી રહ્યો છે અને ચોમાસું બી મિક્સમાં ચાલે છે, બરોબર.
અને લોકો અહીંયા વન ભોજન કરવા આવે, આનંદ કરવા આવે. હમ હમ
પણ વિશેષ બાબત એ છે કે અહીંયા અમે ઉનાળાની અંદર પણ આજે બેહીને બેહીને તો અમને એમ થાય કે અહીંયા કલાક બેહવું છે.
હમ
અને અહીંથી તમે કુંડને દેખાડો, આવું દ્રશ્ય તમને કેટલી મજા આવે જોવાની, એમ કે એક આનંદ આપે આપણને.
હે ને. વાહ વાહ.